સારું થયું તમે આવી ગયા, હું તમારી જ રાહ જોતી હતી.
કેમ, શું થયું?
આશાને હજુ તાવ ઉતરતો જ નથી. આપણે એને કોઈ મોટા દવાખાને બતાવવી પડશે.
સાચી વાત છે તારી, આશાને તો હજી સુધી તાવ નથી ઉતર્યો.
અરે તાવ ઉતરવાની ક્યાં વાત કરો છો, આશાને તાવ વધતો જાય છે.
કિંજલ, ડોક્ટરે આપણને કહ્યું હતું ને કે આશા જો આ 2 દિવસનો રેગ્યુલર ડોઝ લેશે તો એને સારું થઈ જશે. તો શું તેને રેગ્યુલર દવા નથી આપી?
અરે હું તો એને સમયસર જ દવા આપું છું, પણ તાવ છે કે ઉતરવાનું નામ જ નથી લેતો ને.
તો પછી આ આશાને તાવ ઉતરી કેમ નથી રહ્યો?
મને લાગે છે કે આશાને આ ડોક્ટરની દવા માફક નથી આવતી. આપણે કોઈ બીજા ડોક્ટર પાસે લઈ જઈએ.
તારી વાત સાચી છે કિંજલ.
અને પ્રણવ, આ વખતે આપણે બધા રિપોર્ટ પણ કરાવી લઈશું.
ઠીક છે, તું આશાને લઈને બહાર આવ, હું ગાડી કાઢું છું.
આશા, ચાલ બેટા. પ્રણવ, ચાલો આપણે આશાને દવાખાને બતાવી આવીએ.
ચાલ.
આશાને હવે કોઈ દવાખાને લઈ જવાની જરૂર નથી.
પણ મમ્મી, તમે એ તો જુઓ કે આશાને સખત તાવ છે.
હવે તાવ તો સામાન્ય કહેવાય.
પણ મમ્મી, આશાને તાવ સામાન્ય નથી. એ કંઈ ખાતી પણ નથી અને બોલતી પણ નથી.
એ તો એને તાવ ઉતરશે ને એટલે આપોઆપ ખાવા લાગશે. એમાં વારે વારે ડોક્ટરો બદલવાની જરૂર નથી.
મમ્મી, તમે આ શું બોલો છો?
સાચું કહું ને કિંજલ, તો જ્યારથી તારી આ દીકરી જન્મી છે ને ત્યારથી અમારું તો જીવવાનું જ હરામ થઈ ગયું છે. વર્ષના 365 દિવસમાંથી 300 દિવસ તો અમને દવાખાનાના જ ધક્કા ખવડાવે છે. એક દિવસ તાવ તો એક દિવસ શરદી, અને એ મટે તો ઉધરસ. કંઈક ને કંઈક એનું ચાલુ ને ચાલુ જ હોય છે. જેટલા રૂપિયા આપણા ખાવામાં નથી વપરાતા ને એનાથી વધારે રૂપિયા તો આ તારી દીકરી ખાઈ જાય છે દવામાં. અભાગણી છે, અભાગણી.
મમ્મી, મારી દીકરી અભાગણી નથી. એ તો મા આશાપુરાના આશીર્વાદથી આવી છે અને આશા એનું ભાગ્ય લઈને જ આવી છે.
કિંજલની વાત સાચી છે મમ્મી. જ્યારે સંતાન બીમાર પડે ને ત્યારે એને દવાખાને લઈ જવું એ દરેક માતા પિતાની ફરજ છે.
અરે સંતાનમાં દીકરો હોય ને તો એને સોનું વેચીને એ સાજો કરાય. આ તો વળી પારકી થાપણ છે, આની પાછળ શું રૂપિયા ખર્ચાય?
પણ મમ્મી, દાદી બનવાનું સપનું તો તમારું જ હતું ને?
ને હા મમ્મી, આ તમારું સપનું પૂરું કરવા અમે બંને ટેસ્ટ ટ્યુબ બેબી પણ કરાવ્યું હતું ને.
હા, મારે દાદી બનવું હતું, પણ મારે દાદી દીકરાની બનવું હતું, આ દીકરીની નહીં.
પણ મમ્મી, દીકરો હોય કે દીકરી, શું ફરક પડે છે?
ફરક પડે છે. દીકરો હોય ને તો એ આપણને કમાઈને આપતે, અને આ દીકરી આ તો આપણી કમાણી ખાવા આવી છે.
બસ મમ્મી. કિંજલ, આપણે એકાદ દિવસ રાહ જોઈએ. જો કાલ સુધીમાં આશાની તબિયત સારી ન થાય ને તો પછી આપણે એને કાલે જ દવાખાને લઈ જઈશું. ત્યાં સુધી રાહ જોઈએ.
ઠીક છે.
હલો, હા કિંજલ, આશા દીકરીને તાવ ઉતર્યો કે નહીં?
ના મમ્મી, આશાને તાવ નથી ઉતર્યો. એ કંઈ ખાતી પણ નથી અને કંઈ બોલતી પણ નથી.
પણ બેટા, દવાથી કઈ ફરક નથી પડતો?
ના મમ્મી, દવાથી કાંઈ ફરક નથી પડતો. દવાથી તાવ ઉતરવાને બદલે વધુ ને વધુ ચડતો જાય છે.
બેટા, તું તારા બાળકની ચિંતા શીતળા માને સોંપી દે ને.
મમ્મી, તમે શું કહેવા માંગો છો? હું કઈ સમજી નહીં.
જો બેટા, કાલે શીતળા સાતમ છે, એટલે ધાર્મિક પરંપરા પ્રમાણે કાલે ચૂલો ઠારજે. અને હા બેટા, પૂરી શ્રદ્ધા સાથે શીતળા માનું વ્રત કરજે.
મમ્મી, ચૂલા ઠારવાથી અને શીતળામાનું વ્રત કરવાથી શું થશે?
બેટા, દરેક સંતાનના લાંબા આયુષ્ય માટે અને સારા સ્વાસ્થ્ય માટે શીતળા સાતમના દિવસે લોકો ચૂલો ઠારે છે અને આખો દિવસ ટાઢું રાંધેલું ખાય છે. અને બેટા, આવું કરીશ ને તો શીતળામાં જરૂર તારા સંતાનનું ધ્યાન રાખશે, એની રક્ષા કરશે.
મમ્મી, હું મારી દીકરી માટે થઈને શીતળામાનું વ્રત જરૂર કરીશ.
અને હા બેટા, મારી વાત ધ્યાનથી સાંભળ. કાલે ભૂલે ચૂકે પણ ઘરમાં ચૂલો નહીં સળગાવતી. આ કાલ માટે જે પણ કંઈ જોતું હોય આજે બનાવી લેજે.
ઠીક છે મમ્મી, કાલે હું ચૂલો નહીં સળગાવું. જય શીતળામાં.
જય શીતળામાં.
હે શીતળામાં, મારી દીકરીને સાજી નરવી કરી દેજો.
કિંજલ, એ કિંજલ, ક્યાં છે તું?
મમ્મી, આલો શીતળામાનો પ્રસાદ.
આ પ્રસાદ છે ને તું જ ખા, તને ખબર નથી મને સવારમાં પહેલા ચા જોઈએ?
પણ મમ્મી, આજે તો શીતળા સાતમ છે અને મેં શીતળામાનું વ્રત કર્યું છે.
જરા તું મને એ સમજાવીશ કે આ સાતમનું વ્રત કરવાથી શું થશે?
મમ્મી, આ શીતળા સાતમ કરવાથી શીતળામાં મારી દીકરીને સાજી કરી દેશે.
આ શીતળામાં છે ને કઈ નવરા નથી બેઠા કે આ તારી દીકરીને સાજી કરવા આવે.
મમ્મી, તમે આવું ના બોલો. શીતળામાના પ્રકોપથી તો તમે ડર રાખો.
હું કોઈથી ડરતી નથી, અને આ શીતળા માતાના ગુણગાન ગાવાનું બંધ કર અને જા મારા માટે ચા લઈ આવ.
પણ મમ્મી, આજે સાતમ હોવાથી મેં ઘરમાં ચૂલા ઠાર્યા છે.
તો શું આખો દિવસ બધાને ભૂખ્યા રાખીશ?
અરે નાના મમ્મી, આજની રસોઈ મેં ગઈકાલે જ બનાવી નાખી છે.
તો શું આપણે બધાએ આજે ઠંડુ ખાવાનું છે એમ?
હા મમ્મી.
જો તારે ઠંડુ ખાવું હોય ને તો ખાજે, પણ મારાથી ઠંડુ નહીં ખવાય, મને તો ગરમ જ જોઈશે. જા તું પહેલા મારા માટે ચા બનાવી લાવ.
માફ કરજો મમ્મી, પણ હું આજે ચૂલો તો નહીં જ સળગાવું.
ચા તું નહીં બનાવે ને તો હું તો બનાવીશ જ. હું કઈ ઠંડુ બંડુ ખાવાની નથી, મને તો ગરમા ગરમ જ ખાવા જોઈશે. કોણ જાણે કેવી વહુ ભટકાણી છે, આટલી ભણેલી ગણેલી છતાંય અંધશ્રદ્ધામાં માને છે. જાણે કે આ ચૂલા ઠારવાથી અને વ્રત કરવાથી એની દીકરી સાજી થઈ જશે.
હે માં, હે શીતળામાં, મેં પૂરી શ્રદ્ધાથી તમારી સાતમ પાળી હતી, પણ મારા સાસુએ ચૂલા સળગાવીને તમારું અપમાન કર્યું છે. માં, મને માફ કરી દેજો. માં, તમે તો દયાળુ છો, બધાના દુઃખ ભાંગનારી છો. મારી સાસુની ભૂલને માફ કરીને મારી દીકરીને સાજી કરી દેજો.
દીકરી, શીતળા સાતમના દિવસે જે મારી પૂજા કરે છે તે દિવસે ચૂલા ઠારીને રાખે છે અને એના આગલા દિવસે એટલે કે રાંધણ છઠના દિવસે રસોઈ બનાવીને સાતમના દિવસે ઠંડુ જમે છે. આવી રીતે મારી ચૂલા ઉપર ફૂલ, કંકુના અને રૂના નાગલા બનાવીને મારી પૂજા કરે છે તેના સંતાનોનું હંમેશા હું રક્ષણ કરું છું અને તેમની બધી જ મનોકામનાઓ પૂરી કરું છું.
માં, તું તો સૌની રક્ષા કરવા વાળી છે. મારી દીકરીને તાવ નથી ઉતરતો, એની રક્ષા કરજે, એને જલ્દી સાજી કરી દેજે.
હા દીકરી, તારી દીકરીનો તાવ હું મટાડી દઈશ. તથાસ્તુ.
મમ્મી, મમ્મી, મને બહુ ભૂખ લાગી છે, ખાવાનું આપને.
મારી દીકરીને ભૂખ લાગી છે? અરે, તને તો તાવ પણ જતો રહ્યો. હે શીતળામાં, હવે હું દર વર્ષે મારા સંતાનની રક્ષા માટે તમારી સાતમ કરીશ અને ધાર્મિક પરંપરા અનુસાર ચૂલા પણ ઠારીશ. જય શીતળામાં.
જય શીતળા. મમ્મી, મમ્મી, મને બહુ ભૂખ લાગી છે, હવે તો ખાવાનું આપ.
હા બેટા, આપું છું.
મમ્મી, તે જમવાનું શું બનાવ્યું છે?
તારી ફેવરિટ પૂરી અને ઠંડી ઠંડી ખીર.
મમ્મી, તો મને પૂરી સાથે ભૂંગળા પણ તળી આપને.
બેટા, ભૂંગળા છે ને હું તને કાલે તળી આપીશ. આજે શીતળામાનું વ્રત છે ને, એટલે ચૂલા ના સળગાવાય. હા.
Okay mummy.
બેટા, તું હોલમાં દાદીમા પાસે જઈને બેસ, એમણે પણ સવારનું કંઈ નથી ખાધું. હું તમારા બંને માટે જમવાનું લઈને આવું છું.
ઠીક છે મમ્મી. દાદીમા, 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 મમ્મી, જલ્દી આવ તો, કંઈક દાદીમાને થઈ ગયું છે.
મમ્મી, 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 શું થયું તમને? પ્રણવ, પ્રણવ, જલ્દી આવો તો, મમ્મીને કંઈક થઈ ગયું છે. Mummy, mummy,
Mummy, mummy, mummy, શું થયું છે?
mummy, મમ્મી, મમ્મી. શીતળામાં, આજ સુધી તો મેં ચોપડીમાં જ વાંચ્યું હતું કે તમે સાક્ષાત ચમત્કાર આપો છો, પણ આજે મેં જોઈ લીધું કે મારી સાસુએ ચૂલો સળગાવ્યો અને તમે એમને સજા પણ આપી અને મારી પ્રાર્થનાનું ફળ પણ મારી દીકરીમાં જોયું મેં.
મમ્મી, મમ્મી, શું થયું છે? મમ્મી, બોલો તો ખરા. સાચી વાત છે કિંજલ તારી. આ શીતળામાએ મમ્મીને તો પરચો બતાવ્યો છે, પણ આપણી દીકરીને પણ સાજી કરી દીધી છે. મમ્મી, કિંજલ, આપણે વહેલામાં વહેલી તકે મમ્મીને દવાખાને લઈ જઈએ. ચાલ.
ના પ્રણવ, મમ્મીને દવાખાને લઈ જવાની જરૂર નથી, શીતળામાની માફી માંગવાની જરૂર છે.
એટલે તું કહેવા શું માંગે છે?
હું તમને વાત કરીશ ને તો તમને અંધશ્રદ્ધા જેવું જ લાગશે.
કિંજલ, આમ વાતનું વતેસર કર્યા વગરનું જલ્દી બોલ ને.
પ્રણવ, આ ધાર્મિક પરંપરા અનુસાર મેં શીતળામાનું વ્રત કર્યું હતું, આપણી દીકરી સાજી થઈ જાય ને એના માટે, એટલે મેં ચૂલા પણ ઠાર્યા હતા.
પણ શું? બોલ ને જલ્દી.
પણ એ જ કે મેં મમ્મીને ચૂલો સળગાવવાની ના પાડી હતી, તેમ છતાં મમ્મીએ ચૂલો સળગાવ્યો અને શીતળામાનું અપમાન કર્યું, એટલે શીતળામા મમ્મી પર કોપાયમાન થયા છે અને મમ્મીની આવી હાલત થઈ ગઈ.
અરે કિંજલ, તું આટલી ભણેલી ગણેલી હોવા છતાં હજી અંધશ્રદ્ધામાં માને છે?
પ્રણવ, તમે જેને અંધશ્રદ્ધા કહો છો ને, મારા માટે શ્રદ્ધા છે. મેં શીતળામાનું વ્રત પૂરી શ્રદ્ધાથી કર્યું હતું, એટલે જ જુઓ ને મારી દીકરી તરત જ સાજી થઈ ગઈ. અને તમને પણ ખબર છે ને કે આપણે કેટલી દવા કરી તો પણ એને તાવ ઉતરતો જ નહોતો.
આમ તો તારી વાત સાચી છે કિંજલ. આપણે આશા માટે કેટ કેટલી એ દવાઓ કરી, કેટલાય દવાખાનાઓ ફરી, પણ એમ છતાંય આશા સાજી નહોતી થઈ. પણ તારા શ્રદ્ધાપૂર્વકના શીતળામાના વ્રતને લીધે આજે આશા સંપૂર્ણ સાજી થઈ ગઈ છે.
બેટા, મને શું થયું છે?
મમ્મી, મેં તમને ના પાડી હતી ને કે આજે શીતળા સાતમ છે, તમે ચૂલો ના સળગાવતા, તેમ છતાં તમે શીતળામાનું અપમાન કરીને ચૂલો સળગાવ્યો ને એટલે તમારા પર કોપાયમાન થયા છે અને તમારી આવી હાલત થઈ છે. અને તમે કહેતા હતા ને કે શીતળામાં કઈ નવરા નથી કે તારી દીકરીને સાજી કરે. જુઓ, આ મારું વ્રતનું પરિણામ છે. મેં સાચા દિલથી વ્રત કર્યું હતું ને, મારી દીકરી સાજી થઈ ગઈ.
મમ્મી, એ બધું પછી. કિંજલ, ચાલ આપણે મમ્મીને લઈને દવાખાને જઈએ. ચાલો મમ્મી.
નહીં પ્રણવ, કિંજલની વાત સાચી છે. મને કોઈ ડોક્ટરની નહીં પણ શીતળા માતાની માફીની જરૂર છે. બેટા, મને માફ કરી દેજે. આ તારી શ્રદ્ધાને અંધશ્રદ્ધા સાબિત કરવા માટે મેં ચૂલો સળગાવ્યો હતો.
મમ્મી, તમારે મારી માફી માંગવાની જરૂર નથી. ચાલો તમે ઊભા થાઓ અને શીતળામાની જઈને માફી માંગો.
ચાલ દીકરા.
હે શીતળામાં, તમે તો દયાળુ છો અને મને ખબર છે કે મારા સાસુએ તમારું અપમાન કર્યું છે ને, એટલે તમે એમના પર કોપાયમાન થયા છો. એટલે માં, મારા સાસુ વતી હું તમારી પાસે માફી માંગુ છું, એમને જલ્દીથી સાજા કરી દેજો.
હે માં શીતલામાં, મારી બહુ ભૂલ થઈ ગઈ, મને પણ માફ કરી દેજો.
હે શીતળામાં, જો મેં સાચા મનથી અને શ્રદ્ધાથી તમારું વ્રત કર્યું હોય ને, તો મારા સાસુને જલ્દી સારા કરી દેજો.
બોલો શીતળામાની જય. જોયું બેટા, માતાજીની કૃપાથી હું પણ સાજી થઈ ગઈ.
હે માં, તું તો દયાળુ છે. જો મનમાં મેલ નહીં હોય અને પૂરી શ્રદ્ધાથી તમારું વ્રત કરશે ને, તો તમારી પાસેથી બધું માંગ્યું મળશે. પણ મનમાં મેલ પાપ રાખીને તમારું વ્રત કરશે ને, તો પછી ભલે ને તપ કરે, વ્રત કરે કે જાત્રા કરે, પણ કદી ફળ મળતું નથી. પણ પૂરી શ્રદ્ધાથી જો તમારું વ્રત કરશે ને, તો માંગ્યું મળશે.
બોલો શીતળા માતાની જય.
જય.